Hello, good morning, જય દ્વારકાધીશ. ને ઘણા બધા દિવસ પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે, એના માટે સોરી. અને આજે આપણે જવાનું છે ક્યાંક, એટલે મેં વ્લોગ ચાલુ કર્યો છે. તો જો અહીંયા આપણે સાડી પહેરશી અને ક્યાં જાસી એ તમે બ્લોગ જો તો તમને ખબર પડી જાય. ઓકે, જો અહીં કાનજીભાઈ સૂઈ ગયા છે ને એ ઉઠે ને પહેલાં આપણે તૈયાર થવાનું છે. તો ચલો, પહેરાવવો છે પછી પહેરે તો થાય. તો સો આઈ એમ રેડી. તાળું દઈને હવે અમારે જવું છે. બધે વહી ગયા છે ને હું એક વાહે આવું, કેમ કે તાળું દેવાનું છે ને ચાવી નીચે થાવે છે.
મેં કહ્યું, હા, હું તાળા મારતો હતો. તારા વરણ થયો ભાઈ ગયો તો ચાવી મેં લઈ લીધી, જાત વાઈ ગયા તને લઈ લે ચાલ પછી આવો આમ ના ચડે.
જો આપણી વાડી આવી ગઈ છે.
એ આમ દેખાય જોતા, આમ જોતા, એ આમ, એ આમ મમ્મી દેખાય
દિનેશ કાકાને રાયડો પાકી કેમ ગયો, બાકી મસ્ત ફૂલડે એમ. એને મમ્મીનું જ કન્ફ્યુઝન છે એટલે જ કઈ નથી બોલતો. જો હવે ખબર પડી ગયા.
જો.
ધાણા જો, ધાણા ફૂલડા જો, ધાણા ફૂલડા.
લઈ લે ફૂલ આવ્યા બાપાના, પપ્પાના ધાણાના ફૂલ આવ્યા, બાપાના ધાણામાં લઈ લે.
વાડી કેવી મસ્ત લાગે જો કાનો.
હું એ જ કહેતો હતો કે ગાડી લેતો જાય ને કસરા કરીને વાડી રાખી આખરમાં લઈ જાય ધાર વાળો કઈ આવું
બધું ફૂલડે હે બા, કેવું મસ્ત લાગે એ લે. વટાણા અને લસણ તો જો.
હે.
હજી કાચની અંદરથી લાવું, કાચ બારેથી તો કેવું મસ્ત લાગે. અને કાનજીભાઈ એસી લાગે છે. ફાઇનલી અહીં જો આમ વાડીએ પૂગી ગયા ને કેટલા દિવસ પછી વાડીએ આવ્યા ને વાડીનો લુક આખો ચેન્જ થઈ ગયો છે અમારી હારે જ. હે તો એને તો બે કાનજીભાઈ તો નીકળી ગયા. જો વાં હે, આમાં જીરી જીરી દેખાય છે. અને અહીંયા જો આમ બે આ જીરું હે, જીરું દિનેશ કાકાનું ને એનું. એમાં ધાણાને ઘેરો ધોરકાઈ હે અને અમે જઈ ચણા જોવા. ચીણામાં ફાલ આવી ગયો આનું કઈ ફૂલ આવી ગયા હે. પાછા અસલ થઈ ગયા, વચમાં રહી ગયા હતા. રાયડો જો કેવું મસ્ત લાગે. દિનેશ કાકાનો બહુ મસ્ત લાગે. આમાં સીંગું થવા માંડી.
વેલો વાવે.
જઈ ફોટા પાડવા પાછા આમ બે જ છીએ, અમારા સિવાય કોઈ હે જ નહીં. એટલે ઓલા હોય તો કોઈ પાડવાય ના દે, એમ કે એ હું ફોટા પાડવા. એટલે આ હું ઉકેડો ઢાંકી દીધો પાંદડાથી. આજ જો લાકડાને વેર પડામ નાખ્યો હોય તો કેવો અસલ હે, કૂણો કૂણો પીપર કાપીને એનો હે. ઓહો, આમાં તો સીંગું થઈ ગઈ. અહીં ઊભો થા.
મોઢું ફાંગલું આવે મરી.
આ જો દિનેશ કાકાની અમારે દેશી પગથિયા હે, જો ધૂળમાં જ કરેલ હે, ઓમ નહીં ધોરી અને કાંટે જોયું કાંઈ કેમ હશે. બાકી પારો પારો કાપીને પારો કાપીને. વાડીએ ભાભી ચા બનાવે હે, કોઈને પીવું હોય તો હાલો જ, એને જડો નહીં એવું લાગે હે એને જોઈને. હું થયું એલા બરાબર જોઈ
એ હે ને ચોખ્ખા એકાદ બે લઈને જ રાખું.
બેઠો જ જોઈ હવે નહીં બેઠો લે.
ભરેલા હોય ને તો કોઈ ટીંગાડવો હોય તો તરત ટીંગાડી દે.
શેઠની જેમ બેઠો હે.
ઓલો કલર વાળો ભરેલો હોય, કલરિંગ.
હા.
ઓ સાદો નહીં, ઓલું ઘાટું ઘાટું વાંટ ભરેલું ના આવે, આંગળું ના જાય આઈને.
હા, બસ એ બસ બસ.
પણ હોય 5 2.5 નો જો, ખાટલા જેવડું ના હોય મોટું.
ખાટલાથી નાનકડો
હા,
નાનકડો બે ત્રણ.
એ ગાંઠનો નાનકડો જ હલબો પડે, ઓલો બહુ મોટો હોય તો નડે વચ્ચે, પછી ઓસરિયુંમાં નડે બહુ.
મોટો હોય ને તો મોટો 5 2.5, 5 2.5.
<laughs> ઈ કે કાલ હું નહીં આવું. <laughs> ઓહો, રાજકોટ તમને કોઈ લઈ નહીં જાય બીજું. હમણાં 5 જ મિનિટમાં તોડ લઈ રીંગણા.
એ મેહુલ જાવતા.
અહીં જો આમ રીંગણા તોડી હી અને હવે તોડી લઈ કે મોડું થાય. વાવ, મારા વાળ તો જો રીચડી જેવા.
અમે અહીંયા જોઈ ડુંગળી, ડુંગળીનું હાંજેમાં ખારીયું કરું છે.
ભાઈ નહીં દેખાતા, બહાર નીકળો તમને લાગ દઈશ ઘણું. તમે આમ જોઉં ભાભી, હા ફોટો પડી ગયો ભેગો ભેગો.
વાવ, આ ઝીણી ઝીણી મોજ મસ્ત શાક થાય હે યાદી કરતા.
શું કરું તારે? નાવું હે?
હા, ડોલ નથી આવતી.
નાવું હે? ટાટા, હાલો આમ જાય હો ફોર વ્હીલ લઈને ગામમાં. હવ કાલ મારે રાજકોટ આવવું પડે સીધું સ્ટર્લિંગમાં. <laughs> હલો, એટલું કાંઈ નહીં બોલતું એ તો રાહુલ
બીજો
પૂંછડી ખેંચતું નહીં હો. જોજો ઓલાને મગજ ગયો ને, જો
ના એ વિખોયું ભલે હે.
જો જો જો, એમ તો કાંઈ બોલતું નહીં. <laughs> જોજે એને ગહાવું હે.
મીંદડા ગાહે બહુ. આમ ઉભા રહીને પગ ભર ગાહે જાય.
હા એ જઈ લે,
બીક નહીં આમ જીવન જરાય.
એને હું ખબર જ નહીં હજી એવી કાંઈ.
પકડી.
ફિંગોરતો નહીં એ માર લે પંજલી, પંજલી માર લે પંજલી.
એ ઓલો કોઈ છે ગાંડા.
મૂકો તાઈને હવે મીંદડી ના અડાય હવે.
કોકનો ફોન આવે.
એય
એ
એને હાથ ધોજો હરખા મૂકો તો આવે એને.
કંદારા. ઓલાને મજા આવે.
ઓલાને મજા આવે, એ ભલે મજા આવે. હાથ ધોઈ જાવ બે વા.
ઓય પૂંછડું ખેંચશે ને મગજ વહી જાય. જઈ જઈ લે, એ ઘોડો થાય છે. ફાઇનલી આમ ઘરે નીકળી ગયા હઈ. આખું બરે હે, કેમ કેમ કે ડુંગળી હે ગાડીમાં એટલે. હા, મેં આખું કા બરે ને આજ કાનજીભાઈ ગાડી આકે હે. વાડી બાકી હમણાં રૂપારી એવી લાગે હો આ બધું હેનથી. ટાટા. જો આપણી ગાય આવે, આપણી ગાય આવે. જો બા, જો કેટલી બધી ગાય ગાંડા, ખબર ન પડતી આમ જો જોતા
હું પાછી ભાગે જઈ લે.
કે નથી જામ ઘરે.
એ ઓલા વાયરિંગ મકાન.